લીધું અમુક સંપ્રદાય. મળે કુળદેવી તો આપણે પેલા કેમ એને ભૂલી શકીએ? ગમે ત્યાં ધરતીના એક અમારે હંસાબેન આહિર છે, હું તે દી કદાચ ત્યાં બોલ્યો તો લાંબા, એને મળી આ આહિરાણી મહારાજ થયો ને એના શબ્દો લેખા એમાં એને કુળદેવીને યાદ કરી છે કે હે સખી, હું તો ભરરે નીંદરમાંથી ઝબકીને જાગી. મહારાજ થયો એટલે એ કેટલા ટાઈમ છે એને એવી એમ કે એને તાલાવેલી હતી કે કઈ દી ઝંખના હતી, કઈ દિવસ આવે, કઈ દિવસ આવે. હે સખી, હું તો ભરરે નીંદરમાંથી ઝબકીને જાગી, એ વાલાને મળવા આહિરાણીઓ ઉતાવળે ભાગી. ઝટ એમ કે દ્વારકા વયું જાય, આ રસ્તામાં વળી એને યાદ આવ્યું તો ઓહો, આપણે જાય પરમેશ્વર પાસે, પણ મૂળ તો પતિ જ પરમેશ્વર કીધો છે. મૂળ તો આપણો પતિ જ પરમેશ્વર. અને અટાણે માઈ માઈ આગળ કહેતા હતા કે આ સત્સંગ વાળી બાઈ, પણ વળી યાદ આવ્યું પતિ જ પરમેશ્વર. એ આયરાણી ઉતાવળે ભાગી, પણ વળી પાછી વળી શું કીધું કે દ્વારકા જામ એવી રજા આયરુ પાસે માગી. દ્વારકા જાઉં પણ પેલા તમારી રજા લઈને પછી દ્વારકા જાઉં એવી રજા આયરુ પાસે માગી. હવે રજા માગી લીધી, વળી યાદ આવ્યું કુળદેવીને પગે લાગી. જો મને શબ્દ ગમતો મળી, કુળદેવીને પગે લાગી. દુનિયાના પટમાંથી ગમે ત્યાં જાવ, આપણે કુળદેવીને ભૂલી નહીં. કુળદેવીને પગે લાગી. એ આયરાણી એમ કહે છે કે વળી પાછી ગઈ અને ન્યા શું થયું? આયરાણી ઉતાવળે ભાગી, ત્યાં તો આકાશે દેવી દેવતાઓની લાઈન લાગી. દેવા દાતારા દુજારા તારા વેદા યોગ તારા દશા ધરા હારા ગ્યારા રવિ બારા ચારા ધામી અને જતિયા સતિયા સારા સુરાપુરા રસે સારા પીરા પેગંબરા સિદ્ધ સાધકો પ્રણામ. નવનાથ નવગ્રહ 999 નદી નક્ષત્ર નવે હિલાખા ભાખા નવે નિધ પર્વત યાઠ પોડા વસુ યાઠ વદા પાઉં 60 યાઠ તીરથા સમેતા આઠ સિદ્ધા તો સાતાવારા સાતાવીસા નક્ષત્ર સરંગા સાત સપતા સમુદ્ર સત પ્યાલા તત ચાર પુરાણ 18 તો વાલ્મીક સુખદેવ વૈષ્ણવ વેદવ્યાસ ગૌતમ સંકાદિત ઇન્દ્ર શાલિગ્રામ જમદગ્નિ ધર્મ ધુમાંતા દધિ રણછોડ રાય રીસે અવંતરાજ રામ વસંધર જાલંધર ગોરખણ નંદીમલ ચક્રવર્તી અજયપાલ ગોપ ચૌહાણ તત મલ્લિનાથ જસરાજ માગણા તુસબાણ રામદેવ સોમદેવ બાબુ રાયમલ રાણ જગમાથાવરા ગણ ગંધર્વ કિન્નર રખા વિઘન પુરાઈ વાદ વારી દેવી યાદ કમાઈરા પૂરણ રયમરા હમીર કહે અમારી સીધી વડા રાત અમારી સીધી.
વાહ.
આ આકાશે દેવી દેવતાઓની લાઈન લાગી. તા હું થયું? તા તો હે સખી વાલાની વાહડી વાગી. પછી કાન તારી રે મોરલીએ મોઈને અમે માને બાપ મેલા રોતા બાળ મેલા. અહીંયા ફેરી થયું અને તા હું થયું? વાલાની વાહડી વાગી. એ આયરાણીઓ સૌ તરફ વાલાને વીંટળાઈ. તા તો હું થયું? વિશ્વ આખા એ મીટ માંડી. વિશ્વ રેકોર્ડ થયો ને, નોંધમાં લખાઈ ગયું. વિશ્વ આખા એ મીટ માંડી અને આયરાણીઓ સાક્ષાત જોગમાયા સમ લાગી. આ કલ્પના જો આ કવિની, આ નામ લખ્યું કહેવાય. લખે તો અટાણ ગણાય, પણ બંધારણ વગરનું લખવું, જો કે આ એનો ભાવ હતો, બંધારણનો કોઈ.